ઘોઘાસર્કલ ટીવી કેન્દ્ર પાસે તબીબના રહેણાંકમાં આગ ભભૂકી ઉઠતા છ લોકોને ફાયર બ્રિગેડે રેસ્ક્યુ કર્યા. ઘોઘાસર્કલ ટીવી કેન્દ્ર પાસે આવેલા ડોક્ટર ચંદન નરવાણીના રહેણાંકમાં અચાનક આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેમાં છ લોકો ફસાયા હોવાની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર બ્રિગેડ, પીજીવીસીએલ અને પોલીસનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને ફાયર બ્રિગેડે છ વ્યક્તિઓને રેસ્ક્યુ કરી સારવાર અર્થે ખસેડ્યા હતા.
હશે 18, 18 15, 17. હે? દસમામાં તો 15, 16, 16 વાગે અને ફ્રેશ
હા, એ બધા દાદા.
લગભગ અમે 5 વાગે છે ત્યારે જોયું ત્યારે આગ ચાલુ હતી.
હા હા.
સાયકલમાં કાંઈ નતું ત્યાં સુધીમાં. ત્યાં સુધી કાંઈ નતું ને બસ તો 4 વાગે થાય. હે? હવે એ કાંઈ ફાઇનલ થતું નથી. આંટી એમ કહેતા હતા કે દીવો ચાલુ હતો ને એનાથી લાગી. પછી આ એમ કે શોર્ટ સર્કિટથી કદાચ લાગી હતો સાહેબ.
ફ્રીજ તો આમને આમ છે.
ફ્રીજમાં કાંઈ વાંધો નથી, ફ્રીજ આમને આમ જ છે, એટલે એમાં કાંઈ દવા નથી.
ફ્રીજમાં નથી. ઘડિયાળનો હાલ જોવો છો એ. આ ગંભીર કહેવાય હો ભલામણા.
બધાને ઉપર બોલાયો તો એ કોઈ છે અને વહુનો અવાજ આવતો હતો થોડો. ઉને રાડ્યું કર્યું પણ ખબર નહીં નીચે આવ્યો નહીં. ઓલો ઉપર ગયો, હિત હિત બોલે. અહીંથી બારી ખોલી મેં બહારથી, ભાઈ હિત બહાર નીકળ, હિત બહાર નીકળ, પણ એ ઉપર હોય ગયો.
કોઈનો અવાજ નહીં ગયો ભાઈ.
અહીંથી ઉપર ગયો છે અવાજ, એનો અવાજ આવતો હતો, એસી ચાલુ હતું ગઈને.
એસી ને ચાલુ એટલે અવાજ નહીં.
પછી આ લોકો બધા પાડોશી આવ્યા ને બધા અંદર ડોલો લઈને અમે પાણી નાખ્યું બાજુમાંથી, અમારી ટોયલેટ નોઝર મૂકીને અંદર તો પાણી નાખ્યું ડાઇનિંગ ટેબલ પર.
ધુમાડો વધારે પડે.
સરનામું પ્લોટ નંબર 1138 C2. હા, ટીવી કેન્દ્ર.
और दो जेंट्स बराबर है, अभी ठीक है उसको। हाँ।
હે, નીતિન મોટા છે કે નાના? મોટા છે ને તો એ.
એ લોકો બધા બહાર નીકળી ગયા. ઓલો છોકરો એક ઉપર ગયો
નીતિન.
ઉમર છે
એ લગભગ ઉપર ગયું, બ્રેકેટમાં ઉપર ગયો.
એ ઉપર ભાગ્યો મૂળ.
બીજા.
ચારવી બેન નરવાણી, ઉંમર વર્ષ 16 અને હિતભાઈ.
આવે જ છે હમણાં 5 મિનિટમાં.
Pradyumansinh Jadeja, in-charge chief fire officer, Bhavnagar. 5:26એ fire call આવેલો કે ભાઈ, આ ટીવી કેન્દ્ર પાસે એક મકાનમાં આગ લાગેલ છે, ડૉક્ટર ચંદન નરવાણીના મકાનમાં આગ લાગેલ છે એવી જાણ થયેલી, જેને ધ્યાને લઈને તુરંત સંસ્કાર મંડળની ટીમ, અમારી ટીમ દિવાળીના બંદોબસ્તમાં ટીમ હતી, એમાંથી સંસ્કાર મંડળવાળી ટીમને તરત રિસ્પોન્સ આપીને તરત સ્થળ ઉપર પહોંચી ગઈ. 4 મિનિટમાં રિસ્પોન્સ ટીમ પહોંચી ગયેલી અને ફાયર ફાઇટિંગ ચાલુ કરીને ઉપરના માળે જે ફસાયેલા છ માણસોને અમે જીવિત બહાર કાઢી, ચાર પાંચ માણસોને સરટી હોસ્પિટલ અને એક માણસને એચસીજીમાં અમે એમ્બ્યુલન્સ દ્વારા અને અમારી ફાયરની જીપ દ્વારા અમે દાખલ કરાવેલ છે. કારણ જાણવા મળેલ નથી અત્યારે, એ તપાસનો વિષય છે. શોર્ટ સર્કિટ હોય કે કઈ કાંઈ ફટાકડાની હિસાબે હોય, કાંઈ એવો તપાસનો વિષય છે. ઉપર છ જણા હતા અને એમાં ત્રણ મહેમાનો હતા અને ત્રણ એ મકાનના ઓનરો હતા.